બધાને કેમ છો? મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આજે આપણે નવું કાંઠા હાંધાનો છે ને વીડિયો બનાવીને માલે એટલો મસ્ત આવ્યો, તમને બતાવીએ છીએ આજે. એટલા તો ખોલીને નહીં બતાવી શકાય, કારણ કે ટાઈમનું બહુ ટ્રાફિકને હિસાબે ટાઈમ રહેતો જ નથી ને વીડિયો પણ ટાણે મુકાતો નથી, એટલે આવી રીતના અમને થોડા થોડા તમને પીસ કરીને ખોલીને બતાવીએ. એનું સેમ બ્લાઉઝ રહેશે. પછી અજરકમાં છે, આ છે પલ્લુ. ચાર પાંચ પીસ છે ને ખોલીને અમે બતાવી શકીએ, તમે જોઈ લ્યો. માલ અઢળક આવેલો છે. આ એનું બ્લાઉઝ રહેશે બ્લેક કલર. પછી લેરિયામાં આ એનું બ્લાઉઝ આવી રીતના. આમાં પણ પીળો કલર, આ એનું બ્લાઉઝ. આ ક્રેપ સિલ્ક છે, ક્રેપમાં છે. આ એનું બ્લાઉઝ છે. ગાળામાં આ બ્લાઉઝ. જે બહેનોને જોતું હોય ને એ સ્ક્રીનશોટ પાડી લેજો. આ એનું પલ્લું રહેશે, જેમાં પલ્લું હશે એ બતાવશું. આ બધું ક્રેપ સિલ્ક છે. આ બાંધણીમાં છે. કાપડ એકદમ મસ્ત છે, સોફ્ટ ને મસ્ત, પ્રસંગમાં પહેરાય ને એવું છે, એકદમ લચકદાર. અને પ્રાઇસ છે 350 રૂપિયા. ગ્રીન કલર, યલો, મરૂન ઉપર આ એનું બ્લાઉઝ છે.
બ્રાસોમાં જે બહેનોને જોતું હોય ને, બ્રાસોમાં બહુ જ માલ આવ્યો છે. જે બહેનોને જોઈતું હોય ને વહેલાસર વિઝિટ કરજો. આ એનું બ્લાઉઝ સેમે સેમ. આમાં પલ્લુ આવશે. બધું ક્રેપમાં જ છે, સિલ્કમાં એવી રીતના. આ એનો બ્લાઉઝ. આ પલ્લુવાળી. ને કાપડ એકદમ સોફ્ટ છે, એકદમ સોફ્ટ, બહુ મસ્ત, પહેરવાની મજા આવે એવું. બ્રાસોમાંય છે, જો બહુ મસ્ત છે, લેરિયા ટાઈપનું. આ એનું બ્લાઉઝ રહેશે. જોરદાર. આ એ ગાળામાં છે. આ એનું બ્લાઉઝ બધો હાંધો જ છે. આ એનો પલ્લુ. જોરદાર પીસ છે આનો પણ.
બ્રાસો છે. બ્રાસાને બે ચાર પીસ બતાવી દઉં. બ્રાસો તો બહુ અઢળક આવ્યો છે, તો બે ચાર પીસ બતાવી દઉં તમને. ગ્રીન કલર અને ઓફ વ્હાઈટ. આ બ્લાઉઝ રહેશે. આમાં પલ્લુ છે, એટલે પહેલાં બતાવી દઉં કે પલ્લુવાળું ઘણા બહેનો માગતા હોય ને, તો આ પલ્લુ છે આમાં. મેથી પીળો કલર લેરિયામાં.